મિત્રો, આપણે ડેમને પાર કરીને શંખેશ્વર મહાદેવની તળેટીમાં પહોંચી ગયા છીએ અને પહેલાં થોડા દર્શન કરી લઈએ અને અહીંયા કોઈ હોય તો થોડી ઘણી વાતો કરીએ. આ જુઓ ડેમ પાછળ, આ આખો પાર કરીને આપણે સામે ખૂણે હતા હમણાં, અત્યારે બધો પાર કરીને અહીંયા પહોંચી ગયા છીએ. આમ તો નીચે બધો કમરથી નીચે ઉપર પાણી હતું થોડુંક, વાંધો ન આવ્યો, પણ જોખમ આવું ખેડાય નહીં, પણ તોય ખેડી નાખ્યું. કંઈ વાંધો નહીં, હવે મહાદેવે બોલાયા છે તો દર્શન કરી લઈએ અને થોડી ઘણી વાતો કરીએ અહીંની. તમને પણ દર્શન કરાવું. હર હર મહાદેવ. મિત્રો, અહીં કહેવાય છે કે એક સંતે 12 વર્ષ સુધી ઊભા ઊભા તપ કર્યું હતું. એ સંતની સમાધિના પણ હું તમને દર્શન કરાવીશ. મિત્રો, સૌથી પહેલાં તો તમને આ શંખેશ્વર મહાદેવના દર્શન કરાવો. આ ભોળિયાનાથના પવિત્ર વાતાવરણ વચ્ચે ચારેય તરફ પાણી અને વચ્ચે આ મહાદેવનું સ્થાનક, જ્યાં માણસોની અવરજવર ખૂબ જ ઓછી છે, બહુ જ પવિત્ર વાતાવરણ છે. અને આ છે શંખેશ્વર મહાદેવ. આ તમને અંદર થોડા દર્શન કરાવું. હર હર મહાદેવ. મિત્રો, હું 2013માં અહીંયા આવ્યો હતો અને એના પછી ઘણીવાર એમ તો આવી ગયો, પછી 2018-19માં, અને ત્યારે આ કંઈ ડેરીને કલર બલર એવું કંઈ કર્યું નહોતું, બહુ પૌરાણિક ડેરી હતી. અને આની સામે એક ચેક હતો, એ અત્યારે તો છે નહીં, આપણે આગળ પૂછી જોવી કે ચેક નહીં ક્યાં ગયો. અને આ તમે અહીંના બાપુ ભજન કરતા, કીર્તન કરતા, એમનું આ રામસાગર બહુ જૂનું તમે જોઈ રહ્યા છો. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, જોઈ શકો છો આ રામસાગર. જય હો, જય હો. આ બધું મિત્રો આ કોક કોક જગ્યાએ જ આવું જોવા મળે, કેમ અત્યારે આધુનિક યુગમાં ધીરે ધીરે આ બધું ઓછું થતું જાય છે. અને આ બાપુનો ધૂણો છે. અત્યારે અહીંયા કોઈ રહેતું તો નથી, પણ એક આ ભગત છે, એ દરરોજ સેવા પૂજા મહાદેવની કરવા આવે છે. આટલું પાણી પાર કરીને આ બાપુની બેઠક હતી. અને આ રહ્યો જો મિત્રો, આ તમે જે નીચે જોવો છો એ ચેક છે, જે આજથી 30 વર્ષ પહેલાં એક બાપુ જેને કોઈ ઓળખતું નહોતું એ આપી ગયા હતા અને કીધું હતું કે અહીંયા બહુ મોટું મંદિર બનાવજો તમે, જેમાં તમે 1 રૂપિયાથી લઈ 1 કરોડ રૂપિયા સુધી ઉપાડી શકશો. એની વાત આપણે આગળ કરીશું. પહેલાં ભગવાન માતાજીના બધા દર્શન કરી લો, ગુરુ દત્તાત્રેય. અને આ બાપુ છે હરિહરગીરી બાપુ.
આ જોઈ શકો છો. જય હો, જય ગિરનારી, હર હર મહાદેવ. વાહ, શું નજારો છે મિત્રો. કદાચ આવો નજારો તમને ક્યાંય જોવા ન મળે, કેમ કે ચારેય બાજુ પાણી અને વચ્ચે આ કુદરતી વાતાવરણ, વચ્ચે મહાદેવનું મંદિર સ્થાનક, જ્યાં દર્શન કરવા માટે પણ પાણીમાં થઈને આવવું પડે. અને અહીંયાથી દૂર દૂર સુધી કોઈ વાહનનો ઘોંઘાટ નહીં, કોઈ પણ જાતનો ઘોંઘાટ કંઈ નહીં. આખું પ્રકૃતિની વચ્ચે આવેલું આ સ્થાનક, આ બહુ ઓછી જગ્યાએ હોય. અને આ તમે બાપુના ચરણ પાદુકા છે, તમે જોઈ શકો છો. સંત શ્રી હરિહરગીરી બાપુ, ગુરુ શ્રી હરિહરગીરી. આ બાપુનો ફોટો છે, બાપુના ચરણ પગલા હતા. અને હવે આરતી થાય છે. આરતીનો પણ લાવો મળી ગયો. આવી એક મોટી વાત કહેવાય મિત્રો, કારણ કે કોઈ પણ જગ્યાએ આપણે ગયા હોય તો કદાચ દર્શન કરીને પાછા આવતા રહે, પણ આરતીનો લાભ નથી મળતો. પણ આવા સુંદર વાતાવરણ વચ્ચે આવા પવિત્ર ધામમાં આપણને આરતીનો લાભ મળ્યો, આ એક બહુ મોટી વાત કહેવાય મિત્રો. જય હો, જય હો. જ્યોત તમે જુઓ, આ અખંડ ધૂણો છે મિત્રો, જેણે સિદ્ધ કરેલો છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ જોરાવર ઝાલાવાડની ધરતીના હળવદ શહેરમાં બોલા ડુંગરના જંગલમાં, કે જ્યાં આ ખારી ડેમ વચ્ચે મહાદેવ શિવશંકરના બેસણા છે, જેમનું નામ છે શંખેશ્વર મહાદેવ. તો મિત્રા, અહીંયા આપણે એક કાકા છે, એમની હારે થોડી ઘણી વાતો કરીએ. વર્ષોથી અહીંયા આવે છે, તો આ મહાદેવની સ્થાપના કેવી રીતે થઈ એની થોડી ઘણી આપણે વાતો કરીએ. તો કાકા, પહેલા તો તમારું નામ કહી દો.
મારું નામ રતાભાઈ.
રતાભાઈ, આખું નામ કહી દો.
રતાભાઈ ટપુભાઈ.
ગામ કયું?
કોઈબા.
કોઈબા. તો અહીંયા હનુમાન કેટલા વર્ષથી આવતા છો?
10-15 વર્ષ આવતા.
10-15 વર્ષથી.
અમને એક બાપા આવે અહીંયા, એમના હારે આવી.
હા હા. આ શિવલિંગની સ્થાપના કેવી રીતે થઈ એવી કઈ?
આમ જૂની તો પેલા તો શિવલિંગ હતી જ અહીંયા.
હા
આ અહીંયા નદી હતી, આ ડેમ નહોતું.
હા
અહીંયા નદીના કાંઠે આ શિવલિંગ હતી.
હા
અને પછી એના ઉપર જીર્ણોદ્ધાર કર્યો. આ જ્યારે ડેમ બંધાણું ને ત્યારે કંઈક ડેમનું કાર્ય અધૂરું રહેતું હતું, એટલે જે આ ડેમના કોન્ટ્રાક્ટર હતી ને એને એમ કીધું એમ કે જો આ મહાદેવનું મંદિરનું મારું જો આ કાર્ય થઈ જશે તો હું અહીંયા મંદિરની દેરી બનાવી દઈશ એમ.
હા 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 હા
તો પછી એને એક નાની એવી દેરી બનાવી.
હા
તે પછી આ જે બીજી વાર એકદમ જીર્ણોદ્ધાર થઈ ત્યારે આ મોટી દેરી બનાવી. આ દેરી બનાવી, આ મોટી બનાવી તો વિયા બાપાને એમને બનાવી.
હા. વિયા બાપા
વિયા બાપાને ઓલા ઝાલાભાઈ ધાંગધ્રાવાળા.
કયા ગામના? ધાંગધ્રા.
આ મૂળ આપણા ગામના જ તે, કોઈબાના જ, પણ એ અત્યારે ધાંગધ્રા કેમિકલમાં નોકરી કરતા હતા ને એમને.
કોઈબાના. હા, એમને બનાવ્યું એમ ને.
અને અહીંયા મોટો તમે કીધું ઉત્સવ થયો તો એના કેટલા વર્ષ થઈ છે?
ઉત્સવ થયો એને તો જ વર્ષ થઈ ગયા, 30 વર્ષ જેવું થઈ ગયું.
30 વર્ષ. ત્યારે અહીંયા ઘટના શું બની હતી?
અહીંયા ઘટના એવી બની હતી, આ મંદિર જ્યારે જીર્ણોદ્ધાર બનાવતા હતા તો પેલા તો આના પાયા કરવાના એટલે આપણે બ્રાહ્મણને તેડાવવા પડે ને. તો ઝાલાભાઈ ધાંગધ્રાથી આવ્યા, કેમિકલમાં નોકરી કરતા, અને વિયા બાપા કોઈબાથી આવ્યા. એટલે કોઈબા આવ્યા એટલે એ એક બ્રાહ્મણને જ લઈને આવ્યા નહોતા. તો એકબીજા વિચાર કરતા હતા કે બ્રાહ્મણ તો હે નહીં કે હવે આપણે પાયા કેવી રીતે મુહૂર્ત કરશું એમ. તો અહીંયા બેઠા બેઠા આમ બીડી પીતા તો આમથી એક સાધુ આવ્યા. સાધુ આવીને તરત એમ જ કીધું કે શું વિચાર કરો, મંદિરનું મુહૂર્ત પાયા ખોદવા ને કે મુહૂર્ત જાય કે? તો કે હા કે મુહૂર્ત પાયા. તો કે બાપુ તમારા હાથે કરો મુહૂર્ત એમ, કોઈક બ્રાહ્મણ તો જોઈ ને. તો કે લાવો આપણે કરી કે મુહૂર્ત. પછી એમને મુહૂર્ત કર્યું, વિયા બાપાએ કર્યું અને એક સાધુ અલૌકિક સાધુ હતા એ સાધુ એમને કર્યું ને ઝાલાભાઈ 3 જણા હતા. પછી મુહૂર્ત કરીને પાયા બારું મંદિર કાઢી અને પછી એમને બેઠા, પછી બીડી બીડી પીધી, પછી કીધું એમને કે હવે આ પાયા બારું આપણે કાઢી લઈએ એટલે એની ઓલી થઈ જાય એમ, મુહૂર્ત થઈ જાય એમ. પછી મંદિર પછી એમને વાત કરી કે હાલો હું તમને પૈસા આપું કે તમને આ તમે મંદિર હે ને તમે નાનું ન બનાવતા એમ, મોટું બનાવજો. આપણે જે દ્વારકા રહ્યું ને એ રીતના એનાથી 5 જ ફૂટ જેવું નાનું રહેવું જોઈએ એમ, એવડું મોટું બનાવવાનું. તો બાપા કે આ તો સાધુ કહેવાય કે ઝાલાભાઈ કે કદાચ નહીં તો ન દઈએ કે આપણું બધું રજરી પડે એમ, કારણ કે ન આવે તો પછી શું કરવાનું, આપણે મોટું ચિતરીને મૂકી અને ન થાય તો. એટલે પછી એમનો બહુ ઓલો ન કીધો તો બાપુ એને એમ કે આ નહીં ઓલું કરે, વિશ્વાસ નહીં આવે.
ઓલા અમને વિશ્વાસ ડગી ગયો એટલે બાપુને ખબર પડી ગઈ આમનો.
હા, એમને આમને એમ કે વિશ્વાસ નથી એમ. અને બાપુ આમને શું કીધું બાપુને કે બાપુ અમે અમારી રીતે કરી એમ, અમને અમારી રીતે કરવા દો. તો બાપુ કે ના એમ નહીં કે હાલો 10,000 રૂપિયાનો ડટો જોલીમાંથી આમ કામ કાઢીને દીધો. તો કે આ કે ના બાપુ તમારા પૈસા નથી લેવા અમારે, અને અમે અમારી રીતે કરશું એમ. પછી બીજી વાર બાપુ ત્યારે એમ કીધું તો આ કોરો ચેક આલો એમ, આ ચેક લઈ જાઓ. કોરો ચેક આપ્યો, 1 થી 1 કરોડ રૂપિયા તમારે ઉપર છે આજથી 30 વર્ષ પહેલા.
ઓહો,
1 કરોડમાં કરોડ રૂપિયા ઉપડે એટલે મંદિર આખું થઈ જાય કમ્પ્લીટ. તમારે તમારી દાડીએ લઈ લેવાની કે એ બધું કમ્પ્લીટ ઓલું કરી લેવાનું. પછી તો બાપુ જયારે આવ્યા હતા ને ત્યારે બાપુ એટલું કીધું કે હવે હું અહીંયા જેથી પ્રતિષ્ઠા આની હશે ને તેથી આવીશ. પછી રાતે 11 વાગ્યે 10 વાગે આ ડુંગરમાંથી ગાડી ઉતરી આમ સીધી, આમ આમ રસ્તા વગર હો ડાયરેક્ટ. હા, અને એમાં 3 સાધુ, એક બાપુ હતા એ અને 2 શિષ્ય બીજા, 3 જણા આયા. અને જેટલા આમ ઓલા હાયતકના આપણે કુંડ બનાવીને એમાં હાથકિયા બેઠા હતા એટલાના પેરામણી અને જેટલા સાધુ હતા એટલાની એટલી ફીસો ફીસ જ બધું જ કમ્પ્લીટ લઈને આવ્યા.
હા. ન હોય.
અને વગર કીધે પાછો એમ કે આ તારીખ કે આ વાર આપણે પેલા કહેવું જ પડે ને કોકને.
હા.
આ તો કઈ કહેવાનું નહીં, કઈ નહીં. અને ડાયરેક્ટ જેથી અહીંયા પ્રતિષ્ઠા હતી ને, જેથી કુંડપુર બીજેથી પ્રતિષ્ઠા હતી તેથી રાતે આવ્યા.
હા.
અહીંયા રાતે તેથી લાડવાને એવું બનાવતા હતા.
હા.
પછી બાપાને એના ઘરના તો આમ સમલી હતા, બાપાને ગાયું ને એવું બધું સમલી હતી.
હા. હા.
તો એ પછી અહીંયા સમલી હતા એટલે તો કે તમે લઈ આવો ને, તમારે કે વિયાફાન કે બેવું જ પડે કે.
હા.
તો બાપુ કે મારા ઘરના કે ઠેઠ સમલી હતો કે ગાડી લઈને જાઓ કે અહીંથી ગાડી લઈને એમને તેડવા ગયા.
હા.
એટલે એવું બધું હતું.
પછી મેં એવું સાંભળ્યું કે ત્યારે જયારે ભૈરું થયું આવી રીતે બાપુ આયા ત્યારે કે લાડવાનો તૂટો આવે એવું બધાને શંકા થઈ.
હા હા હા, એવું આમ થોડું બધાને એવું લાગ્યું એમ કે આ રસોઈ તૂટશે એમ.
હા.
પણ બાપુ કે કઈ ન થાય, માથે ઓલું ઢાંકી દો કે રૂમાલ ઢાંકી દો એમ.
હા. હા, એટલે એ મેં એવું સાંભળ્યું કે હા માથે રૂમાલ ઢાંક દો તોય બધાને થોડુંક ઓલું ન રહ્યું તો બીજે સામાન લઈ આયા, પણ એ રૂમાલ ઢાંક્યો તો કે હટાવતા નહીં અને છેલ્લે લગી લાડવા દીધા પણ ખૂટ્યા.
હા હા હા, એટલા ને એટલા. પછી અડધી ચોકી આખી જેમ હતા ને એમ જ રહ્યા ઠેઠ સુધી.
હા. ન
એમાંથી એક લાડવો ઘટ્યો નહીં, વધ્યો નહીં.
એવી રીતે ને એવી રીતે.
હા, એવી રીતે એમ
હા, એટલે મેં એ આ મોટું એક મોટી વાત કહેવાય એમ. અને હા, અને આજથી કેટલા વર્ષ થયા?
અલૌકિક હતા. આજથી 30 વર્ષ થઈ ગયા, 30 વર્ષ.
30 વર્ષ. પછી બાપુ દેખાણા કે દેખાણા જ નથી?
ના, એ પછી બાપુની આમ તપાસ કરી પણ ક્યાંય મળ્યા નહીં.
ક્યાંય મળ્યા જ નહીં.
ના, એમને ન કરો ચેકમાં તો એડ્રેસ આપવું જ પડે ને, પાકું એડ્રેસ જ આવે ચેકમાં.
હા. હા.
એ એડ્રેસ પ્રમાણે ગયા કે આ કોઈ સાધુ છે જ નહીં કે.
ન હોય.
હા, ચેકનો એવો એડ્રેસ, ચેકમાં તો હું બધું આ પાકું એડ્રેસ આવે, ખાતું ખોલાવવાનું એટલે એ પ્રમાણે ત્યાં હોય જ તે ને.
હા, એ પાકું એડ્રેસ. હા. હા.
પછી મહિના 15 દી પછી એમના દર્શન કરવા જઈએ કે આપણે હાલો, તો એ કોઈ હતું જ નહીં.
હા. ન હોય.
હા,
એટલે મૂળ તો આ ભગવાન શંકરની એક લીલા જ કહેવાય ને.
અહીંયા એક સમાધિ હતી પેલા મહાદેવની, અને આ રહી ને એ જીવત સમાધિ છે.
હા. હા. હા.
એ બાપુને રહી ને એ બાપુ એ પરચો પૂરીને જીયા.
હા. હા.
જેમ આપણે બે ભેગા બેઠા એવી રીતે ચા પાણી પીધા, ચા નો છેલ્લો ઘૂંટડો ભરી અને પછી બાપુએ બાપાના ખોરામાં દેહ છોડીને જીયા.
હા. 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 ઓહો.
પછી રાતે અમે બે આવ્યા હતા તો મને કે બાપા કે તમે આ વેલો કે આવજે ને ટિફિન બિફિન લેતો આવજે.
હા.
મેં કીધું વાંધો નહીં.
હા.
તો સવારમાં મેં બાપાને ફોન કર્યો, મેં 6 વાગે મેં કીધું ચા પાણી પીવું હું, કીધું તમારે કીધું કે કામ હોય કોણ બીજું બાકી લેતો આવું.
હા.
તો મને કે હવે અમે ચા મૂકી છે કે, એટલે એમને ચા પીધી, મેં અહીંયા ચા પીધી ઘરે.
હા. હા.
અને પછી એ લોકો બાપાએ ચા કરીને બાપુને દીધી, તો બાપુએ ચા પીને પછી વિદાય લઈ લીધી.
હા.
એટલે બાપુએ તરત મને કીધું, મને કે તું ટિફિન લેવા ન રોકાતો અને ઘાયો ઘા આય, ઘાયો ઘા.
હા. હા.
એટલે મેં કીધું કંઈક, મને કે બાપુને હળવદ લઈ જવા. એટલે મેં કીધું કંઈક એ છે, કંઈક થયું છે હા.
હા. હા.
એટલે હું આવ્યો હતો, મને કે બાપુએ દેહ છોડી દીધો છે અને બાપાએ આસન વરાવી અને બેવડાવી દીધા હતા.
હા.
મેં કીધું બાપુ ખોટી વાત છે, આ શરીરમાં કાયદેસર પરસેવો વરે, આપણે નજરે ખુદ ડોક્ટર નક્કી નથી કરી શકતા.
નો.
હા, આપણને જેમ આમ કપાળમાં પરસેવો વરે એમ એમ નહીં કાયદેસર પરસેવો વરે. મેં કીધું બાપા કોઈ દેહ છોડે ને તો પરસેવો ન વરે, બાપુને પરસેવો વરે કીધું, તમે જોવો કીધું કદાચ ના આપણે એમનામ સીધા સમાધિ ન દઈ દેવાય.
હા, એ ન દઈ દેવાય.
એટલે કોઈ ડોક્ટરને બોલાવી, પછી 108 ને ફોન કર્યો.
હા. હા.
108 ને ફોન કર્યો એટલે 108 વાળા આવ્યા. પછી એને આવીને જોયું તો એ પેલા કે બાપુને પરસેવો વરે કઈ નક્કી થતું નથી કે. મેં કીધું તું કોઈ મશીન બશીન લાવ્યો નથી કે જોવાનું?
હા.
તો મને કે લાવ્યો હોય ને તો કે લેતો હોય ને ગાડીમાંથી.
હા.
તો એ ગાડીમાં મશીન લાવ્યો બધું જોયું, ચેકઅપ કર્યું તો એ કે બાપુને કઈ દેહમાં છે નહીં, પણ આમાં કઈ આપણે નક્કી થતું નથી.
નથી.
એ કે દેહ છોડી દીધો હોય પણ કાયદેસર નકર આ રીતે ન થાય કોઈને એમ.
હા. એમની તપસ્યાનો પ્રમાણ એમ.
હા, એને એ જીવત હતા એટલે એનો પરમાણ હતું એમ, પરમાણ હતું.
હા.
અને જ્યારે અમે બાપુ હારે રહેતા ત્યારે બાપુ કહેતા પેલા એમ કે મારો અહીંયા ત્રીજો અવતાર હે અને તમે અમારા ભેરા હતા નકર તમે અહીંયા આવજાવ ન કરી શકો.
હા. હા. હા.
કારણ કે એ રાખતા હોય ભેરા ને ભેરા આપણને તો જ આપણે રહી શકીએ.
કેમ?
બાપુએ આજે દેહ છોડીને 7 વરા થયા, 7 વરા થઈ ગયા, તો હજી એમનું બધું આ એમનામ જ છે.
હા. એમનામાં છે આયા.
અને આ કોઈ પણ આવે તો કોઈને એમ ન થાય કે આ જગ્યા સુની છે એવી, કોઈક રહેતું જ હશે એવું લાગે.
સુની હે હેતુ જઈશે આ અહીંયા આવીને આમ પરમ શાંતિનો અનુભવ થાય, આમ જાણે અનુભવ થાય.
હા, અને શાંતિનો અનુભવ હોય અને ભજનાનંદી હોય એને ભજનનો અનુભવ થાય કે અહીંયા શું વસ્તુ છે એમ.
હા. એનું તપોબળ હજી એમના જીવિત છે આપણે એક રીતે કહીને તપોબળના હિસાબે.
હા, છે એમ.
અને એક આ નકર આ ડેમ ટપી નાખવું, આવું પાણી ભરેલું આટલું, ગમે ત્યારે કંઈક અનિશ્ચિત ઘટના બની જાય કદાચ, પણ આટલા વર્ષો થયા એવું સાંભળવા નથી મળ્યું.
હા હા, કોઈ કઈ નથી મળ્યું.
અત્યારે હું અંદરથી આવતો હતો તો અંદર એમ થતું હતું કે કદાચ ડૂબી જાય, વધારે પાણી આવી જાય, આ તે આ તો અહીંયા હતા, નકર એમ નામ હોય ને કદાચ ઘટના બની જાય, પણ આટલા વર્ષ થયા એટલે આ મૂળ એમનો એક પ્રતાપ કહેવાય એમ.
હા હા, બની જાય. પ્રતાપ છે આમ હયાત છે જ એમ. એ જે જેને આત્મા જેને જાગેલો હોય ને એને અનુભવ થાય આ બધા.
હા.
બાકી મરેલો હોય તે નજરે દેખે, જીવતા ન દેખે જરાય.
હા.
જીવતાને શું ખબર પડે, એને દેખાડવું કેવી રીતે?
ચિંતા ને. હા.
મરેલો હોય તો નજરે દેખે,
હા. હા.
મનથી જે મરી ગયેલો હોય એ નજરે દેખે.
હા. કે હા
આ જીવતાને ન દેખાય, કારણ કે આ વસ્તુ એને એમ નથી, એટલે આપણને એનો અનુભવ ન થાય.
એમ. હા, નો હોય. આ તપસ્વી જે હોય એ બધાનું કામનું હોય.
હા, જે એ જગ્યાએ પહોંચેલા હોય એને એનો અનુભવ થાય ને એને દેખાય હોત, કારણ કે એ તત્વ છે.
હા. દેખાય હોત. હા. એવું કે બધા કાંઈ કોઈ રાત નથી રહી શકતું, એ વાત સાચી?
હા, એમ અહીંયા કોઈ સાધુ 10-15 જણા આવી ગયા, 10-15 સાધુ આવી ગયા, પણ કોઈ એવા ભજનાનંદી ટૂંકમાં નથી હોતા.
હા.
એટલે ભજનાનંદી ન હોય એટલે એને ફાવે પણ ઓછું.
જેને ભજન જ કરવું છે, સ્પેશિયલ આત્માની પ્રાપ્તિ કરવી છે, એના માટેની આ જગ્યા ઉત્તમ છે.
હા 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 હા,
કારણ કે આયા બીજી કોઈ ડિસ્ટ્રીબ્યુટ નથી. આઠે ગોરી રહી શકે ભજનના.
રહી શકે એ વાત. તો આ શંખેશ્વર મહાદેવ કેમ નામ પડ્યું એવું?
હવે એ તો આપણને આગળ ઉપરની બહુ ખ્યાલ નથી.
એવું આમાં મહાદેવની હારે હારે ક્યાં ક્યાં માતાજી? આ ક્યાં માતાજી છે આગળ?
એ તો મહાદેવ અહીંયા, હા, પાર્વતી જ હોય.
આ એ પાર્વતી છે, પછી આ બાજુ જે રહી.
એ પાર્વતી છે, પણ અહીંયા જે જૂનું પેલા આપણે ઓલામાં હતું ને, પથ્થરમાં કોતરીને બનાવતા, આના નીચે પણ એક શિવલિંગ હતી, પથ્થરમાં કોતરેલી જ હતી.
હા હા હા
એટલે આ તો પછી જીર્ણોદ્ધાર કર્યો ને, એટલે બીજી શિવલિંગ આ ડેમ વરાય બેવરાઈ હતી અને ઓલી મૂર્તિ લઈ લીધી, એટલે ઓલી પછી બચે, પછી એને નાખે ક્યાં એના માટે.
હા, લીધી. હા હા હા, નહીં, હા એ છે.
એટલે આ બધું આ તે કરતા તેમાં અંદર થોડીક ઓલી હોત થઈ જતી, પણ એક દી મળી જતી પછી અહીંયા.
હા, અને ઓલો તમે કીધું ચેક, ઈ ચેક હાલમાં ઈ હયા છે ને અત્યારે?
આ ચેક તો એ લગભગ ઝાલાભાઈની ત્યાં પડ્યો છે, કારણ કે પછી આયા બાપા એની ન લીધો, એટલે બાપા એ બાપુ ઠેઠ ધાંગધ્રા ગયા, અહીંયા પાછ ચેક દેવાઈ ગયા.
હા હા હા, એટલે આજથી મિનિમમ 7-8 વર્ષ થઈ ગયા કે ઉપર થઈ ગયું નથી મને યાદ, પણ અહીંયા બોલા ડુંગરમાં હનુમાનજી આવતા ને ત્યારે આ શિવાલય અહીંયા અને ચેક સામે, હવે એનો ઓલું હોય ફોટો હતો ને, આ એટલું યાદ હે કે સામે હતો ખરો ચેક.
હા હા, ફોટો હતો, ફોટો હતો, ફોટો, એ ફોટો હતો અંદર તો ઓલો ફોટો રહ્યો ને, એ ચેક ડીમ પડી ગયો ને.
હા હા,
એ બાપુએ આયા 12 વર્ષ ઊભા ઊભા તપ કર્યું હતું, ઊભા પગે.
ઓહો,
એના નામ ખડેશ્રી તેમાં પાડતા હતા, ખડેશ્રી કહેતા બધા.
હા,
અને ખડા પગે તપ કર્યું હતું 12 વર્ષ સુધી
આ બાપુ એને.
આ બાપુ પોતે.
હા
અને બાપુમાં એટલી તપસ્યા હતી કે કોઈ બી ગાડી ગમે તે હોય ને, ઇન્દ્રિય બાંધીને ઢળી લેતા, ગમે એવી હોય તો.
હા હા, ઓહો,
આવડા આવડા પાણા તો અમે જોયેલા, ઇન્દ્રિય બાંધીને આમ કામ ટીંગોળીને કા કરી દેતા.
હા. અહીંયા વધીને વધીને કેટલું પાણી આવી જતું હશે કોઈ વાર?
30 ફૂટ સુધી.
30 ફૂટ લગી. ત્યારે માણા અવર જવર કરે કે ન કરે?
આ બાજુની સાઈડમાં 30 ફૂટ હે. નો જ કરે ને અહીંયા અવર જવર.
એટલે ઓલું બાંધેલું હોય એટલે.
આ પારો રહ્યો એના માથે અવર જવર કરવું હોય તો કોક અહીંના જાણીતા માણસો આવે.
અને એમ નહીં, ઓલા દાદા રહ્યા એ જે બે થાંભલા બાંધેલા એના વચ્ચેથી પેલા આવતા હતા.
હા હા, પેલા એ ઓલા ટીપ બાંધીને આમ ઓલાથી ના આવતા, ટીપ થી જો ઓલા ટીપ રહી ને એ નથી આવતા.
હા હા, એટલે જોયું કે આમ બીજું કોઈ અત્યારે આમ સેવા પૂજા કરવા વાળું તો આ દાદા ને તમે નહીં આવો બે જ.
નહીં બાપા ને અમે બે જ. એટલે આમ કાયમી એકાદા એકા બે, એ બે માંથી એકાદા હોય કાયમ.
આમ દરરોજનું માણા કેટલું આવતું છે હનુમાન?
માણસો તો ઘણું આવતું હોય, અવારનવાર આવતા જતા હોય.
હા, એટલે મિનિમમ 50-100 આવતા હશે કે હાવ ઓછા આવે?
ના એમ નહીં, ઓછા આવે, કમ આવે.
ઓછા આવે એમ. એટલે એ મેન. અને આ જગ્યા કઈ જગ્યા એ કહી દો.
આ શંખલેશ્વર મહાદેવ,
શંખેશ્વર મહાદેવ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, કોઈબા રોડ ઉપર.
હળવદ તાલુકો. કોઈ બા નહીં આવે. કોઈ બા રોડ ઉપર રંગીલા હનુમાનનું બોર્ડ આવશે, અહીંયાથી આગળ આવો એટલે પછી શંખલેશ્વર મહાદેવનું આ ડેમની વચ્ચે છે.
હા, ડેમની વચ્ચે અંદર આવો, કેમ કે વચ્ચે હું આ જંગલ જેવો રસ્તો હોય, આમ તો આપણે તો ડેઈલી બધા આવવા વાળા હોય એટલે વાંધો ન આવે, પણ કોઈક અજાણ્યું કદાચ આવવું હોય કે અહીંયા દર્શન કરવા જવું હોય તો આવીએ કે એના માટે. મિત્રો, બહુ જ મજા આવી ગઈ આ સ્થાનકના દર્શન કરીને અને હવે આપણે નીકળી જશું ઘર તરફ, કારણ કે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ક્યારનો.
આ બાજુ
ધીરો ધીરો વરસાદ ચાલુ છે. આ વિડીયો પણ ચાલુ વરસાદમાં બનાવ્યો છે.
અહીંથી જાવ ને સીધો.
છાંટા આવતા હતા, મોબાઈલ પણ થોડો પલળી ગયો છે, પણ વાંધો નહીં. મિત્રો, તો અત્યારે આપણે છીએ શંખેશ્વર મહાદેવે. આ ડેમની વચ્ચોવચ્ચ છીએ. જો ચારેય તરફ આપણી ચારેય તરફ પાણી છે અને વચ્ચોવચ્ચ આપણે હી. હા, અને અત્યારે આ કાકા દરરોજ સેવા પૂજા કરવા અહીંયા આવે છે, તો આપણે એમની પાસે થોડું ઘણું જાણીએ. દાદા, તમે કીધું કે કયા અત્યારે કયા બાપુ હતા પેલા?
અહીંયા નાગાજી મહારાજ હતા.
હા.
એમનું નામ હરિહરગીરી બાપુ હતું.
હા.
અને એમના ગુરુ હતા હરિહરગીરી બાપુ હતા, એ જુનાગઢના હતા.
હા.
એટલે મેન આમ ભજન છે બાપુનું, હરિહરગીરી બાપુનું.
હા.
અહીંયા એમને અહીંયા 12 વર્ષ સુધી ઊભા પગે ખડા પગે તપસ્યા કરી હતી.
હા.
અને 12 વર્ષ તો બેઠા પગે, એટલે 24 વર્ષ અહીંયા એમને તપસ્યા કરી હતી.
ઓહો. ઓહો.
અને વચમાં થોડાક ટાઈમ વહી ગયા હતા અને પાછા એમને જ્યારે શરૂઆતમાં આવ્યા ને ત્યારે પહેલી વખત આવ્યા ત્યારે જ અહીંયા એ બોયડીમાં અગરબત્તી ખોડતા.
હા. હા.
એટલે અમે પૂછતા, બાપુ અહીંયા તમે આ બોયડીમાં કેમ અગરબત્તી ખોડો એમ?
હા.
તે બાપુ કે તમને બેટા ન ખબર પડે, એ પાછળથી ખબર પડશે.
હા.
એટલે એમ કે બાપુ એમ કીધું હતું એમ કે અહીંયા મારી સમાધિ થાય છે એમ.
હા.
તે બાપુ કીધું અત્યારથી ને એવી ખબર પડતી હોય તો અમે સાચું ન માને ને કોઈ એમ.
હા. હા, એ કોઈ ન માને, એ વાત સાચી.
હા, એ કોને ખબર પડે કે અહીંથી ને આ તમારી સમાધિ અહીં થાય છે કે નહીં થાય એમ.
હા હા, એ વાત.
પણ હકીકતે એ વસ્તુ બની અહીંયા, સમજ્યા?
હા હા, એ વાત સાચી. એટલે ઈ એના પ્રતાપ છે બધા. તો અંતે આપણે સહી સલામત બહાર નીકળી ગયા છીએ. કાકા, તો અહીંયા જે બાપુ હતા એમનું મૂળ સ્થાનક કયું ગણાય આમ?
હા, આમ મૂળ સ્થાનક ગણવું હોય તો આપણે જુનાગઢનું ગણાય. જુનાગઢ અને જૂના અખાડા નાગાજી દિગંબર બાપુ હતા.
જૂના અખાડા. હા.
એમના ગુરુનું નામ, આમનું નામ હરિહરગીરી હતું અને એમના ગુરુનું નામ હરિહરગીરી હતું.
હા. હા.
એમના ગુરુ ઉપરથી નામનું નામ પાડેલું હતું. અને આમનું તો ભજન ને તપસ્યા હતી, એટલે બાપુએ એમ કીધું હતું કે હવે તમે ગમે ત્યાં જગ્યામાં જગાડો કોઈને એમ.
હા.
અને મૂળ બાપુ એમ કહેતા અહીંયા મારો આ ત્રીજો અવતાર છે એમ, આ જગ્યા માથે મારો ત્રીજો અવતાર છે અને તમે પણ હારે ને હારે હતા એમ.
હા. ત્રીજો અવતાર. હા, તમને એવું કહેતા?
હા, અમને એવું કહેતા એ વખતે એમ.
હા.
પણ અમને તો એવું પછી એ વખતે ખબર ન પડે ને, આ તો એમને સમય ગયા અને આપણે બધું આપણા માથે એની કૃપા છે ને આપણે બધું આ કરી શકીએ, એટલે આપણને એમ થાય છે કે ના, બાપુ કહેતા હતી હકીકત સાચું હોય છે એમ.
હા, સમાધિ લીધી પછી બધી. હા. તો એમના ગુરુ અત્યારે હાલમાં હે કે?
હા, એમના ગુરુ હયાત છે હજી, જૂના અખાડા જુનાગઢ.
જુનાગઢમાં અત્યારે?
હા, જૂના અખાડા.
તો આ વિડીયો એ કદાચ જોવે તો એમને ગર્વ થાય ને કે
ગર્વ થવો જોઈએ ને, થાય અને કેમ ન થાય? એમના શિષ્યએ આટલી મોટી તપસ્યા કરી છે, આવડું મોટું એમનું નામ રાખ્યું છે, તો એનો ગર્વ તો હોય જ ને, કેમ ન હોય?
ઈ 100% વાત સાચી. તો મિત્રો, તો આ અત્યારે હતા આપણે શંખેશ્વર મહાદેવે, જ્યાં ઘણી બધી જાણકારી મળી અને સાંજના અત્યારે 6:30 જેવું થઈ ગયું, અંધારું થઈ ગયું છે અને હવે નીકળી. તો કોઈ વાર હળવદ સાઈડ આવો તો આ શંખેશ્વર મહાદેવે દર્શન કરવા જરૂર અને જરૂરથી આવજો. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ફરી મળીશું ક્યારેક. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે હતા શંખેશ્વર મહાદેવના સાનિધ્યમાં. આપણે કાકારે વાત કરી, ઘણું બધું આ જગ્યા વિશે જાણવા મળ્યું. અને તમારે પણ દર્શન કરવા કદાચ હળવદ સાઈડ આવો અને તમને એમ થાય કે આ જગ્યાના દર્શન કરવા છે અમારે, તો હળવદ તાલુકામાં કોઈબા ઢવાણાવાળા રોડ ઉપર આ અહીંયા બોર્ડ મારેલું છે શંખેશ્વર મહાદેવ અને રંગીલા હનુમાનનું. ત્યાંથી અંદર આવીને કદાચ અડધો કિલોમીટર જેવું છે અને ડેમ વચ્ચે અત્યારે તો થોડુંક સારું છે આ.